શ્રી ભગવાન બોલ્યા, નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગને વિશે નિષ્ઠા, દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, swadhyay, તપ, સરળતા, અહિંસા, સત્ય, અક્રોધ, કર્મફળનો ત્યાગ, શાંતિ, ચાડીરહિતપણું, પ્રાણીઓ પર દયા, અલોલુપતા, વિષયોની સમીપમાં પણ વિકાર ન થવો તે, મૃદુતા, લજ્જા, અચંચળતા, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, અદ્રોહ અને અભિમાનનો ત્યાગ, આ છવ્વીસ ગુણો હે અર્જુન દૈવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. હે પાર્થ, દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. દૈવી સંપત્તિ મોક્ષ આપનારી અને આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી છે. હે પાંડવ, તું દૈવી સંપત્તિને લઈને જન્મ્યો છે, માટે શોક ન કર. આ લોકમાં દૈવી તથા આસુરી એમ બે પ્રકારની પ્રાણીઓની સૃષ્ટિ છે. હે પાર્થ, તેમાં દૈવી સૃષ્ટિ વિસ્તારથી કહી. હવે આસુરી સૃષ્ટિને તું મારી પાસેથી સાંભળ. આસુરી મનુષ્યો પ્રવૃત્તિ કે નિવૃત્તિને કરવા યોગ્ય અને ન કરવા યોગ્યને જાણતા નથી. તેઓમાં પવિત્રતા, સદાચાર કે સત્ય હોતા નથી. તેઓ કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. કોઈ કારણ કે કાર્યના સંબંધ વિનાના તે કેવળ અકસ્માતથી જ ઉત્પન્ન થયેલું છે. તેથી કેવળ કામનાઓ ભોગવવા સિવાય તેનો બીજો શો હેતુ છે? આમ નષ્ટ થયેલા વિવેકવાળા તે અલ્પબુદ્ધિના લોકો એ પ્રમાણેની દ્રષ્ટિ પકડીને ઘોર કર્મો કરતા જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ મચ્યા રહે છે. દંભ, માન અને મદથી ભરેલા તે લોકો પૂરી ન કરી શકાય એવી કામનાઓનો આશ્રય લઈ મોહથી ખોટા આગ્રહો પકડીને પાપાચારમાં પ્રવૃત્ત હોય છે. દુનિયાના પ્રલય સુધી અથવા પોતાના મરણ સુધી જેનો અંત જ ન આવે એવી અમાપ ચિંતાઓનો આશ્રય લઈ તેઓ કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એમ માનીને તેમાં જ તત્પર રહે છે. સેંકડો આશારૂપી પાશોથી બંધાયેલા તથા કામ ક્રોધને પરાયણ રહેનારા તેઓ વિષય ભોગો માટે અન્યાયથી ધનના ઢગલા એકઠા કરવાનો પ્રયત્ન કરે છે. તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું છે અને હવે આ મનોરથ સફળ કરીશ. આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું મેળવીશ. આ શત્રુને મેં માર્યો અને બીજાઓને પણ હું મારીશ. હું મોટો ઐશ્વર્યશાળી છું. હું ભોગો ભોગવનારો છું. હું પ્રતિષ્ઠાવાળો છું, બળવાન છું, સુખી છું, ધનિક છું, કુટુંબ કબીલાવાળો છું, નાત જાતવાળો કુળવાન છું. મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન દઈશ, મોજ કરીશ. આ રીતે અજ્ઞાનથી મોહિત થયેલા, અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામ ભોગમાં અત્યંત આસક્ત થયેલા તે આસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે. પોતાના મનથી પોતાને શ્રેષ્ઠ માનનારા ઘમંડી પુરુષો ધન અને માનના મદવાળા થઈને દંભથી વિધિ વિનાના માત્ર નામના જ યજ્ઞો વડે મને પૂજે છે. અહંકાર, બળ, ગર્વ, કામ તથા ક્રોધનો આશ્રય લઈને લોકોનો દ્વેષ કરનારા તેઓ પોતાના તથા બીજાના દેહમાં એક રૂપે રહેલા મારો જ દ્વેષ કરે છે. તેવા દ્વેષી, ક્રૂર, અમંગળ નરાધમોને હું આ સંસારમાં વારંવાર આસુરી યોનિઓમાં જ નાખું છું. હે અર્જુન, આસુરી યોનિને પામેલા તે મૂઢ લોકો મને નહીં પામીને જન્મો જન્મ તેથી પણ વધારે અધમ ગતિ પામે છે. કામ, ક્રોધ તથા લોભ એ આત્માનો નાશ કરનારા અર્થાત તેને અધોગતિમાં લઈ જનારા ત્રણ પ્રકારના નરકના દ્વાર છે, માટે એ ત્રણેયને ત્યજી દેવા જોઈએ. હે કુંતીપુત્ર, આ ત્રણ પ્રકારના નરકના દ્વારથી મુક્ત થયેલો મનુષ્ય આત્માનું કલ્યાણ આચરે છે અને તેથી પરમ ગતિ પામે છે. જે મનુષ્ય શાસ્ત્ર વિધિ છોડી દઈને મનમાની રીતે વર્તે છે તે સિદ્ધિ, સુખ કે પરમ ગતિ પામતો નથી. તેથી કરવા યોગ્ય અને ન કરવા યોગ્યનો નિર્ણય કરવામાં તારા માટે શાસ્ત્ર જ પ્રમાણ છે. માટે શાસ્ત્રે જે કર્મો કરવાનું વિધાન કરેલું હોય તે જાણીને તારે કર્મ કરવું એ જ યોગ્ય છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે દૈવાસુર સંપત્તિ વિભાગ યોગ નામનો સોળમો અધ્યાય સંપૂર્ણ થયો.